ભ્રષ્ટાચારની હદો વટાવનારા PI n k goswami હવે એસીબીના સકંજામાં છે, કારણ કે તેમણે કરેલી સેશન્સ કોર્ટની આગોતરા જામીનની અરજી નામંજૂર રહી. બાદમાં તેઓ gujarat હાઈકોર્ટ ગયા અને હવે ત્યાં પણ તેમની કારી ન ફાવતા તેઓ અરજી પરત ખેંચી એસીબી સમક્ષ પ્રગટ થયા, એટલે કે રજૂ થયા છે. વિગતવાર વાત કરીએ, શું હતો મામલો, શા માટે n k goswamiની ધરપકડ કરવામાં આવી છે? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના Una police સ્ટેશનના PI n k goswami એટલે કે નિલેશ ગોસ્વામી હાલ એસીબીની પકડમાં છે. તેમની ધરપકડ કરવામાં આવી છે. મામલો કંઈક એવો હતો, તાજેતરમાં જ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ અને ઉનાની વચ્ચે આવેલી સરહદ અહેમદપુર માંડવી બોર્ડર ખાતે Una police સ્ટેશનની ચેકપોસ્ટ છે, ત્યાંથી તોડકાંડ ચાલતું હતું. આ તોડકાંડ માટે નિલેશ તડવી નામના એક ખાનગી વ્યક્તિને રાખવામાં આવ્યો હતો અને સાથે જ એસઆઈ નિલેશ અભયસિંહ નામનો એક વ્યક્તિ છે તે પણ આમાં જોડાયેલો હતો. આ મામલે એસીબીને માહિતી મળતા તેમણે ડિકોય કરી રનિંગ ટ્રેપમાં આ તમામ આરોપીઓ ઝડપાય તે માટે એસીબીએ ઘણી મહેનત કરી હતી, પરંતુ છટકાની ગંધ આવી જતા પોલીસ અહેમદપુર માંડવી ચેકપોસ્ટ છોડીને નાસવા લાગી હતી. બાદમાં તપાસ થઈ, મામલો ગંભીર બન્યો અને તેના ઘેરા પ્રત્યાઘાત રાજ્ય સરકાર સુધી પહોંચ્યા અને તેના કારણે આ તપાસ આગળ વધારવામાં આવી અને PI n k goswamiની મુશ્કેલીઓ વધવા લાગી. n k goswamiએ તાજેતરમાં જ એક અરજી કરી હતી સેશન્સ કોર્ટમાં અને તે સેશન્સ કોર્ટની અરજી આગોતરા જામીનની હતી. આગોતરા જામીન નહીં મળતા તેમણે gujarat હાઈકોર્ટમાં આગોતરા જામીન મેળવવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં તેમણે આ આગોતરા જામીનની અરજી પરત ખેંચી હતી. ત્યારે આજે તેઓ એસીબીની પ્રેસ not સામે આવી છે એ પ્રકારે એસીબી સમક્ષ હાજર થયા છે, એટલે કે તેઓ રજૂ થયા છે. તેઓ એસીબીની પકડમાં આવ્યા નથી, એટલે કે એસીબી તેમને પકડવામાં સફળ રહી નથી. n k goswami હવે એસીબી સમક્ષ હાજર થયા છે, તેમના વિરુદ્ધમાં કાર્યવાહીઓ ચાલુ રહી છે. ત્યારે નિલેશ મૈયા નામનો એક આરોપી છે, તેની પણ આગોતરા જામીન અરજી રદ થઈ હોવાના સમાચાર છે. તો હવે જોઈએ ક્યારે આ નિલેશ મૈયા નામનો આરોપી આ એસીબીની પકડમાં આવે છે. ભ્રષ્ટાચારનું કાંડ કંઈક એવી રીતે ચાલતું હતું કે નિલેશ નામનો એક ખાનગી વ્યક્તિ હતો જેને PI n k goswami દ્વારા જાણે ડિપ્લોય કરવામાં આવ્યો હોય તે પ્રકારે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર રાખવામાં આવ્યો હતો. દીવથી આવી રહેલા પ્રવાસીઓના વાહન ચેકિંગ દરમિયાન અથવા તો કોઈ પાસે લીકર એટલે કે દારૂ મળે તો તેના વિરુદ્ધ ગુનો નોંધવાનો હોય, પરંતુ અહીંયા તો તોડ થતો હતો. જો સહેલાણીઓ પાસે રોકડ રકમ તોડની આપવા માટે નથી તો તેને નિલેશ નજીકના એટીએમ સુધી લઈ જતો. ગૂગલ પે, ફોનપે, પેટીએમથી જેમ એક દુકાનમાં સુવિધા હોય એવી દુકાનની સુવિધા જેવી સુવિધા અહેમદપુર માંડવી ચેકપોસ્ટને બનાવી દેવામાં આવી હતી અને માટે જ કહી શકાય કે ભ્રષ્ટાચારનું કેન્દ્ર ઉના વિસ્તાર બન્યો હતો અને n k goswami પર અગાઉ પણ રાજકીય આક્ષેપો લાગ્યા હતા આ જ પ્રકારના.
ત્યારે n k goswamiને લઈ હજુ પણ ઉનાનું રાજકારણ ગરમાયેલું છે અને આ મામલે આક્ષેપો થઈ રહ્યા છે કે n k goswamiને Una police સ્ટેશનમાં લાવનારા હતા કોણ, તેની પણ તપાસ થવી જોઈએ. જોઈએ એસીબીની તપાસ ક્યાં સુધી પહોંચે છે. હાલ સમાચારમાં બસ આટલું. ફરીથી નવા સમાચાર અને નવી વાતો સાથે મળીશું Navajivan News પર. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.